આજે આપણે રામ રામ ને સીતારામ બધાને, કેમ છો બધા? મજામાં તો છો? તો ફરીથી મારા નવા વિડીયોમાં હાર્દિક સ્વાગત છે. તો જો આજે આપણે વીએ છીએ કાકડી ખાવા. તો હાલો તમને કાકડી દેખાડું. જો અહીંયા કાકડી રહી, હાલો લઈ લેવી. હાલો જો કાકડી છે ને સર, ચલો જોઈ મેં દી. જો આ બીજી કાકડી છે, ચલો બીજી કાકડી છે. અને જો આ ગુવાર છે ને. જો આજે આપણે વ્યા ગુવાર ખાવા. તો જો કેવો અસલ ગુવાર છે, હાલો. અને જો તમને સોળી દેખાડું, આ સોળી જો એમાં સીંગુ આવી ગઈ છે. અને જો સીંગુ પણ છે, ગુવાર પણ છે. અને જો અહીંયા કાકડી છે, કાકડી છે ને. હાલો હવે આપણે તમને જો કાકડીના વેલા દેખાડું. જો કાકડી વેલા છે. જો આપણે આ બધું સાવ નાની કાકડી જડી છે. તો ચલો આપણે લેતા લેતા જાવી. જો કાકડી ખાઈ જઈએ. હવે તમને બીજી કાકડી હોય તો દેખાડું તમને. અને જો હવે આપણે બ્રાન્ચ છે, આ સોળી છે. કાકડી ખાતા ખાતા આપણે મગમાં આવીએ છીએ. જો આ મગ છે, મગ તો વીણી નાખ્યા છે. જો હવે ઉપાડવાનું શરૂ કરી દીધું છે. જો આ સંધાઈ છે, ઉપાડવાનું બાકી છે. ને જો હજી આ એટલે ઉપાડી ગયા ને એટલા ઉપાડ નાખે છે. અને ઓલા પણ જો આપણે સામે જો બકાલું આવ્યું છે, હવે સોળીને એવું સંધું છે. જો અહીંયા આપણે મગ ઉપાડવાનું છે અત્યારે. તો ચલો હવે જો તમને લીલી દેખાડું, આ લીલા મગ.